સુરતના પાલ ખાતે આવેલા અટલ આશ્રમમાં વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી જેમાં શોભાયાત્રા સાથે ભંડારાનું પણ આયોજન કરાયું હતું દેવોના શિલ્પી ભગવાન વિશ્વકર્મા જન્મ જયંતિ પાલ રોડ પર આવેલા અટલ આશ્રમ ખાતે ઉજવણી કરાઈ હતી વિશ્વકર્મા જયંતિને લઈ એક શોભા યાત્રા યોજાઈ હતી આ ઉપરાંત ભંડારા અને ભજનનું આયોજન કરાયું હતું ભગવાન વિશ્વકર્માની પ્રતિમાને કેસર સ્નાનથી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો આમાં અઢારે વર્ણના વાસ્તુ શિલ્પી ભગવાન વિશ્વકર્માની કોટી કોટી પ્રણામ ભાઈ ભક્તોએ કર્યા હતા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા

જ્યારે દેવતાઓને પણ જ્યારે કોઈ બનાવવાનું કાર્ય હોય કૈલાસથી લઈને લંકાથી લઈને વિગેરે અને દ્વારિકા ભગવાન કૃષ્ણની પણ એ દ્વારિકા બનાવવા માટે પણ વિશ્વકર્મા ઋષિની જરૂર પડેલી એ વિશ્વકર્મા ઋષિ આપણા બધાના ઈષ્ટદેવ છે દરેક નાના મોટા ધંધા કરતા હોય તેને આ વિશ્વકર્માની પૂજા અર્ચના કરવી જોઈએ આજે હું અટલ આશ્રમમાં ભગવાન વિશ્વકર્માના મંદિરને એકવાર દર્શન પણ કરે અને અહીં આવે અને વિશ્વકર્મા નિમિત્તે દરેક વર્ણના લોકો જોડાય એવી મંગલ કામના કરું છું આવો તમારા જીવનમાં આપણા બધાના જીવનમાં વિશ્વની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ ભગવાન વિશ્વકર્મા આપે એવી મંગલ કામના સાથે અટલ આશ્રમ સુરત બ્યુરો રિપોર્ટ સુરત